DNTV, a leading local news channel of Vadodara.
સુરતના આમલી દાબડા ખાતે દીપડાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. એક પછી એક લોકો ઘાયલ થઈ રહ્યા છે. સુરતના ઉમરપાડા આમલી દાબડા ગામે દીપડાએ આતંક મચાવ્યો છે. એટલું જ નહીં, દીપડાએ ખેડૂત સહિત ચાર વ્યક્તિઓ ઉપર શિકારી હુમલો કરતા ગ્રામજનો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. ત્યારે ગ્રામજનોએ દીપડાને પકડવા માટે વન વિભાગને પાંજરા મૂકવા માટેની માંગ કરી છે. બીજી તરફ દીપડાના હુમલામાં ઘાયલ થયેલા વ્યક્તિઓની ભાજપના સંગઠન પ્રમુખે ઈજાગ્રસ્ત ખેડૂતની મુલાકાત લીધી હતી. ત્યારે સ્થાનિકોએ સરકાર અને વન વિભાગ પર ઉઠાવ્યા સવાલો. સુરત જિલ્લામાં દીપડાના હુમલાના સતત વધી રહ્યા છે.
આમલી ડાબરા ગામે બિપિનભાઈ વનજીભાઈ વસાવા જેઓ એમના પોતાના ખેતરમાં બાજુમાં વાડામાં જે મકાઈ બનાવ્યા છે એમાં એમ પાણી વાળવા જતા એમના પર દીપડાએ હુમલો કર્યો હતો. જે સીધો હુમલો કરવાથી એમને મોઢા પર અને ગળાના ભાગે, ખભાના ભાગે ઈજા થઈ હતી. એ અમને જાણ થતાં અમે એમના નિવાસસ્થાને આજે મળવા આવ્યા છે અને ગઈકાલે પણ સરકારી દવાખાને એને તંત્ર દ્વારા સારવાર આપવામાં આવી હતી અને પિંજરા પણ ગોઠવવામાં આવ્યા છે. કુલ રામચંદ્રભાઈ અને દાયલાભાઈ એવી રીતના ચાર લોકો પર દીપડાએ હુમલો કર્યો છે. જે દીપડો લગભગ માનવભક્ષી હોય તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એને જલ્દીથી જલ્દી પકડી રહી એવી અમારી વિનંતી છે કે કોઈ બીજા માણસને આવી રીતે કોઈ હુમલો ના થાય, કારણ કે દીપડો લગભગ 6-7 વર્ષની ઉંમરનો છે, એટલે કદાવર દીપડો છે. એના પિંજરા ગોઠવવામાં આવ્યા છે પણ હજુ પકડથી બહાર છે. જેથી આ બિપિનભાઈને જે હુમલો થયો છે એવી રીતે બીજા કોઈ અન્ય વ્યક્તિ પર હુમલો ના થાય એની ખાસ કાળજી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ લઈ અને તરત આ દીપડાને પકડી લેવામાં આવે એવી હું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને વિનંતી કરું છું.
બિપિનભાઈ એ મારા શાળા થાય છે. એ ગાય માટે ચારો કાપવા આવ્યા હતા. તે દરમિયાન એ દીપડાએ હુમલો કર્યો એમ.
કેટલા વાગ્યાની ઘટના? 7:30.
7:30 કે 7:45 ના, સવારના.
સાંજે, સવારના.
સવારના.
હા, એટલે બૂમા બૂમા બૂમ થઈ.
8:30. હા, બૂમમાં બૂમ થઈ એટલે બધા દોડી આવ્યા એમ. તો બીજું તો મારે શું કે બીજા પાછું એ લોકોએ ફોરેસ્ટરને જાણ કરી, તે લોકો આવ્યા, તે લોકો પકડવાનું એ કર્યું, તે લોકો પણ હુમલો કર્યો. એટલે 4 જણાને ઈજાગ્રસ્ત થઈ છે, આ ભાઈને વધારે.
વધારે. શું માંગ છે સરકાર પાસે?
તો સરકારને મારે એ અપીલ છે કે જે કામ કરવાનું કે જે ખેડૂત છે એ જ એના પણ જ બધું આખું ઘર ચાલતું હતું, તો સરકાર તરફથી એને સારવાર મળે ને કંઈ સરકારથી કંઈ જે કંઈ સહાય મળે એવી મારી સરકારને નમ્રભરી વિનંતી છે.
મદદ.